ગુજરાતના ફેમસ યુટ્યુબર પ્રદીપ વ્લોગને મળવાનું સપનું પૂરું થયું. સો ફાઇનલી સવારે પાંચ વાગે ઉઠીને હું પોણા છ વાગે નીકળી ગયો છું ગાડી લઈને. વચ્ચે જ આપણને આ લાગી ગઈ છે ચાની તલબ. ત્યારબાદ ગાડી લઈને આપણે નીકળી ગયા છે. થોડા જ આગળ વધતા આ ભાઈને લીધા વગર થોડું જવાય. આ ખટારો ઊંધો પલટી ગયો. આ એ જ વિછિયા છે જ્યાં બહુ મોટા મોટા ક્રિકેટરો રહે છે. પ્રદીપ વ્લોગ અને અમિતભાઈ. બેડ ન્યૂઝ કે પ્રદીપભાઈ શૂટમાં હતા, પ્રમોશન શૂટ.
क्या गुंडा बनेगा रे तू?
અમિતભાઈ આપણને પ્રોમિસ આપ્યું છે કે તમે ચિંતા ના કરો, કાલે મળાવશું. બીજા દિવસે નાઈ ધોઈને થઈ ગયા રેડી મળવા માટે. અને આ વિશાલ શું કરે છે જુઓ.
बाप रे, ये तो धोती खोल रहा है।
અને આવી ગયા છે આપણે મળવા માટે. અને ફાઇનલી ગુજ્જુ કલેક્શનના ઓનર એવા પ્રદીપભાઈ વ્લોગ્સ મને મળી ગયા છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ સારો એવો સ્વભાવ હતો અને એમને મળવા માટે આપણે એક દિવસ વેટ કરવું પડ્યું.
क्या बात कर रहे हैं?
અમિતભાઈ આપણને મળાવી દીધા છે. તો સરસ મજાની એમની દુકાન છે ગુજ્જુ કલેક્શન કરીને વિછિયામાં. જ્યારે તમે જ્યાં જાઓ તો શોપિંગ કરી શકો છો. આવો નવો વિડીયો જોવા માટે આપણી HARIVIJAYVLOGS YouTube ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલને. પ્રદીપ વ્લોગના જો તમે ફેન હોય તો કમેન્ટ કરો અને પ્રદીપભાઈ આપણને સપોર્ટ કરવાનું કીધું છે.
વિજયભાઈને છે ને ફૂલ સપોર્ટ કરજો ભાઈ, બ્લોગ બનાવે છે.